સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં ખનીજ વિભાગની મોટી કાર્યવાહી. કાંકરેજના અરણિયાવાડા પાસે ખનીજ વિભાગે ઓપરેશન કર્યું હતું અને મોટું રેકેટ ઝડપી પાડ્યું છે. સૌથી વધારે ડમ્પર અને ટ્રેલર કબજે કરવામાં આવ્યા. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને એફએસએલની ટીમ હાલ અત્યારે તપાસમાં લાગી છે. બનાસકાંઠા જિલ્લામાં ખનીજ વિભાગની મોટી કાર્યવાહી, ટ્રકો ઝડપી ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અણીવાડા ગામે ખનીજ વિભાગની મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખનીજ ચોરી રોકવા માટે જે ખનીજ વિભાગના અધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર સહિતની પાંચથી વધારે ટીમો અહીંયા પહોંચી હતી અને હાલમાં આ તમામ જે ગાડીઓ છે તેને ક્યાંક ને ક્યાંક થંભાવી દી છે. એકસો પચીસ કરતાં વધુ ગાડીઓને હાલ રોકી દેવામાં આવી છે. જો કે આમાંથી કેટલી ગાડીઓ ખનીજ ચોરીની છે તે એક સવાલ છે, તેને લઈને પણ ખનીજ વિભાગના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. મારી સાથે સ્થાનિક વેપારીઓ છે, તેમનાથી વાત કરો.
એક એકસો પચીસ પ્લસ.
કેટલી ગાડીઓ સાહેબ છે? હા,
હા, બધી એમાં એકસો પચીસ પ્લસમાં ખાસ કરીને તો રોલટીવાળી જ છે અને કદાચ હોઈ શકે તો એક બે ગાડી વગર રોલટીની હોય, એના કારણે આ બધી ગાડીઓ લાલ પાછળ.
ગામ લોકોનો આક્ષેપ હતો અહીંયા ખનીજ ચોરી થાય છે, ખરેખર થાય છે ખરી?
એવું કંઈ હતો નહીં, પણ હશે તો અમને ખબર છે નહીં.
તો આ વેપારીઓ છે સ્થાનિક રહેવાસીના, પરંતુ જે રીતે અહીંયા મોટી સંખ્યાની અંદર આ ખનીજના અધિકારીઓ પણ પહોંચ્યા છે ને હાલમાં આ તમામ જે વાહનો છે તે હાલમાં અહીંયા સીઝ કરવામાં આવે છે. એકસો પચીસ કરતાં વધુ ગાડીઓને સીઝ કરવામાં આવે છે, સાથે જેસીબી અને અન્ય જે વાહનો હતા તેને પણ સીઝ કરવામાં આવી રહી છે. જે રીતે અણીવાડા ગામે મોટી સંખ્યાની અંદર હાલમાં ખનીજ વિભાગના અધિકારીઓને સાથે સ્થાનિક પોલીસની ટીમો પણ પહોંચી છે. હાલમાં તમામ વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન કરવામાં આવે છે અને જે રીતે કાર્ય કરવામાં આવે છે તે આપ જોઈ શકો છો. અહીંયા અલગ અલગ ખનીજ વિભાગના અધિકારીઓ જે લગભગ બે થી અઢી કિલોમીટરના ઘેરાની અંદર હાલમાં આ તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખનીજ વિભાગના અધિકારીઓ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને હાલમાં જે રીતે બનાસકાંઠાની અંદર ખનીજ વિભાગની મોટી કાર્યવાહી કહી શકાય. હારૂન નાગોરી, ABP Asmita, બનાસકાંઠા.